માં દ્રૌપદી ભગવાન પોતાના દીકરાઓને જગાડવા માટે ગયા. પાંચ દીકરાઓના મસ્તક વિહોણા ધડ જોયા છે, કપાળ કૂટ્યું છે, આંખમાંથી અશ્રુઓની ધારાઓ નીકળે છે. ભગવાન પાંચ પાંડવોને લઈને આવ્યા છે. આ ઘટનાઓને જોઈ અને એ જ સમયે પાંચાલીને પ્રશ્ન કર્યો અર્જુને, પાંચાલી આ કોણે કર્યું? હવે સાંભળજો, આ દ્રૌપદીજીને આટલી મોટી વ્યાસપીઠ શું કામ એને ભાવ સાથે યાદ કરે છે? એક જ કારણ, દ્રૌપદી એટલું બોલ્યા છે, મારા દીકરાઓને કોણે મારી નાખ્યા એ મને ખબર નથી, પણ જેણે મારી નાખ્યા એણે મારા દીકરાઓને ઊંઘમાં માર્યા છે. મારવા જ હતા તો જાગ્રત અવસ્થામાં મારવા હતા. દ્રૌપદી બોલ્યા છે કે આ સંસારમાં જન્મે એ મરે છે એમાં કઈ નવાઈ નથી, પણ મારા દીકરાઓના મરણનું દુઃખ મને એટલા માટે છે કે મારા દીકરાઓ ઊંઘમાં મર્યા છે અને ઊંઘમાં મર્યા તો છેલ્લે કૃષ્ણને યાદ નહીં કરી શક્યા હોય, પ્રભુને યાદ નહીં કરી શક્યા હોય. પછી તો અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે કે તારા પાંચ દીકરાના હત્યારાને લાવી એનું મસ્તક ઉતારી એનો પાટલો બનાવી અને એના પર તને બેસાડીને જો સ્નાન ન કરાવું ત્યાં સુધી મેં તારા આંસુ લૂછા ન કહેવાય. ભગવાનને સાથે લઈને અર્જુન જાય છે. પરમાત્મા રથ ચલાવે, અર્જુન અંદર બેઠા છે. પ્રભુને પૂછ્યું, પ્રભુ આ કર્યું કોણે? તારા ગુરુના દીકરાએ. કેમ કે આ તો કૃષ્ણ હતા. તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. તન મનની બધી જ વાતોને જાણનારા કૃષ્ણ છે. પરમાત્મા એમને લઈને ગયા અને અશ્વત્થામાને ખબર પડી કે અર્જુન મને મારવા માટે આવે છે. અશ્વત્થામા પોતાનો રથ તૈયાર કરી નીકળે છે આગળ. આગળનો રથ અશ્વત્થામાનો, પાછળનો રથ અર્જુનનો લઈને જાય છે. અર્જુને એક બાણને તીર સંસંધાન કરીને માર્યું. અશ્વત્થામાના રથના પૈડા તોડી નાખ્યા છે. અશ્વત્થામા નીચે ઉતરીને દોડવા લાગ્યો. અર્જુને ભગવાન કૃષ્ણને કહ્યું છે, પ્રભુ રથ ઉભો રાખી દો. ભગવાને કસોટી કરતા પૂછ્યું, તારે અશ્વત્થામા નથી પકડવો? પકડવો છે, પણ અત્યારે મારા શત્રુના હાથની અંદર, એની પાસે અત્યારે રથ નથી, એટલે મારે રથમાં બેસી યુદ્ધ ન કરાય, મારા યુદ્ધનો નિયમ તૂટી જાય છે, મારા યુદ્ધનો ધર્મ તૂટી જાય છે. વાલા ભક્તો, ભગવાને રથ ઉભો રાખ્યો. અર્જુન અશ્વત્થામાને પકડવા જાય. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર ચડાવ્યું અને અર્જુનના આખા શરીરમાં આગ લાગી ગઈ.
દોડતો દોડતો ભગવાન કૃષ્ણ પાસે આવીને કહે, કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ અભયમ કર.
ત્વમેકો દહ્યમાનાનામ અપવર્ગોસી સંસૃતે.
કૃષ્ણ, મને બચાવી લો, બચાવી લો, મને કોઈક બાળી રહ્યું છે. ભગવાને કહ્યું, અર્જુન, ચિંતા ન કરીશ, આ તો અશ્વત્થામાએ તારા ઉપર બ્રહ્માસ્ત્ર ચડાવ્યું છે, બ્રહ્માસ્ત્રને પાછું વાળતા નથી આવડતું, તું પાછું વાળ લે. બ્રહ્માસ્ત્રને પાછું વાળી પછી અશ્વત્થામાને કેદ કરી, જેમ એક પશુને દોરડાથી બાંધી અને બળદગાડાની સાથે બાંધીને ઢસડીને લઈ જાય એમ અશ્વત્થામાને લઈ ગયા છે. પોતાના પાંચ દીકરાઓના વિયોગમાં રડતી એમાં દ્રૌપદીની આંખો સોજી ગઈ હતી. ઘરના ખૂણામાં બેસીને રડતી હતી એ મા દ્રૌપદી. ત્યાં આવી અને અર્જુન બોલ્યા છે કે લે પાંચાલી, તારા પાંચ દીકરાના હત્યારાને પકડીને લાવ્યો છું. પાંચ દીકરાઓને મારનારા વ્યક્તિને લાવ્યો છું. શબ્દ સાંભળ્યા, આંખો ખુલતી નથી, ખુલે છે. ઉપર નજર કરી. આ સમયે સૌથી ઉત્સુક જો કોઈ હોય કે હવે શું થાય છે જોવા માટે, તો એકમાત્ર કૃષ્ણ હતા. કે પાંચ દીકરાઓના હત્યારાને જોઈને દ્રૌપદી કરે છે શું? અહીંયા પાંચ દીકરાઓને મારી નાખ્યા છે, છતાં જ્યારે નજર કરીને અશ્વત્થામાને, ગુરુના દીકરાને, બ્રાહ્મણને જોયા, બે હાથ જોડી અને દ્રૌપદી વંદન કરી અને એટલું જ બોલ્યા છે, ઉવાચ ચાસહંતસ્ય બંધના નયનમ સતી.
મુચ્યતામ મુચ્યતામેષ બ્રાહ્મણો નિતરામ ગુરુઃ.
આને છોડી દો, મુચ્ચતામ મુચ્ચતામ, આને મૂકી દો તમે. અર્જુન પૂછે છે કે તું કોને પગે લાગે છે? આ તારા પાંચ દીકરાઓનો હત્યારો છે આ. દ્રૌપદી બોલ્યા છે, ભલે મારા પાંચ દીકરાઓનો હત્યારો રહ્યો, પણ ગુરુપુત્ર છે, ગુરુનો દીકરો છે. અરે ગુરુનો દીકરો છે એટલું નહીં, બ્રાહ્મણ છે. અને અત્યારે સ્વયં તમારા ગુરુના સ્થાને છે. તમારા ગુરુ છે એ સ્વધામ ગમન થયા છે. અને આ સંસારનો એક ભાવ છે.
કે સંસારનો કોઈ પણ પિતા જ્યારે મૃત્યુ પામે ત્યારે એની ચેતના એના દીકરાઓમાં આવે છે, અને સંસારમાં કોઈ સદગુરુ જ્યારે બ્રહ્મલીન થાય ત્યારે એની ચેતના એના શિષ્યમાં આવે છે. સયેષ ભગવાન દ્રોણ પ્રજારૂપેણ વર્તતે.
તસ્યાત્મનોર્ઘં પત્ન્યાસ્તે નાન્વગાદ્વીરસુઃ કૃપિઃ.
ઉવાચ ચાસહંતસ્ય. આને છોડી દો તમે. એક માના આંસુ તમે લૂછી ન શકો તો કાંઈ નહીં, બીજી માને રડાવવાના પ્રયત્ન શું કામ કરો છો? શા માટે? દ્રૌપદી એટલું બોલ્યા છે કે તમે આને મારી નાખશો તો મારા પાંચ દીકરાઓ સજીવન થશે. દયા ધર્મ કો મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી
દયા ન છોડીએ જબ લગ ઘટ મેં પ્રાણ.
દ્રૌપદી છે દયાનું પ્રતીક છે, આને તમે છોડી દો. અર્જુન ભગવાન કૃષ્ણને પ્રશ્ન કરે, પ્રભુ શું કરવાને, મરાય? ભગવાને કીધું નો મરાય, મરાય. હવે આને સમજવો બહુ અઘરો છે. સૌથી વધારે અટપટો કોઈ દેવ હોય ને તો કૃષ્ણ, કારણ કે ત્રણ જગ્યાએથી વાંકો છે, એટલે જ નામ છે બાંકે બિહારી. હા, પગની આટી ચડાવે ને એની આટીમાં ગયો એ પતી ગયો સમજો. કમરથી પોતે નમી જાય અને ડાબો ગાલ ડાબા ખભા પર રાખીને નમાવે. પરમાત્માને પૂછ્યું શું કરું, આને મરાય? ભગવાન કે નો મરાય, પણ છોડાય નહીં. હવે શું કરો તમે? પરમાત્માએ કહ્યું બ્રાહ્મણ છે એટલે બ્રાહ્મણ વધને પાત્ર નથી. અને અર્જુન તને ખબર છે કે મને બ્રાહ્મણો અતિ પ્રિય છે, એટલે હું એમ નહીં કહું તું આને મારે. બ્રહ્મબંધુર્ન હંતવ્ય આતતાઈ વધાર્ણવ.
મયેવો ભયમામ્નાતમ પરિપાહ્યનુશાસનમ.
હું તને એમ નહીં કહું તું આને મારી નાખ, બ્રાહ્મણ વધને પાત્ર નથી, પણ આતતાઈ હોય તો એને છોડવો ન જોઈએ.
પદ્મપુરાણમાં લખ્યું છે, કોઈના ઘરને સળગાવનારો, કોઈને ઝેર આપનારો, કોઈનું ધન લૂંટી લેનારો, કોઈની સાથે કપટ કરનારો, કોઈની સ્ત્રીનું હરણ કરનારો, આવા જે માણસો છે એને આતાઈ કીધા છે. અને આતતાઈ લોકોને ક્યારેય છોડવા ન જોઈએ, ભગવાન કૃષ્ણ કહે છે. અને સૌથી મોટી વાત ભગવાને એ કરી કે અર્જુન, કોઈને જીવથી મારી નાખવો એ જ મૃત્યુદંડ નથી. આબરૂદાર માણસને જાહેરમાં ખાલી અપમાનિત કરી દો ને તોય મર્યા જેવું જીવન જીવશે. આનું અપમાન કરી દો ખાલી. અશ્વત્થામાના કપાળમાંથી મણી કાઢ્યો, માથાના વાળ ઉતારી અને અપમાનિત કરીને છોડી દે છે.